જય શ્રી કૃષ્ણ મિત્રો, આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવા સરસ સાબુદાણા બટેટા ટમેટાના કુરકુરે બનાવીશું, જેને સાબુદાણા બટેટાના ગાંઠિયા પણ કહેવાય છે. એકદમ પોચા રૂ જેવા, દાંત વગરના પણ ખાઈ શકે તેવા સરસ અને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવીશું. તો ચાલો રેસીપીનો ફૂલ વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે અડધો કિલો બટેટા લઈ લીધા છે, તેને આવી રીતે કટ કરી લેવાના છે. તેને કુકરમાં એડ કરી દોઢ ગ્લાસ પાણી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લઈશું. અહીંયા આપણે અડધો કિલો સાબુદાણા છે તેને રાતે સારા પાણીમાં ધોઈને પલળવા રાખી દીધા હતા. સાબુદાણા પલાળતી વખતે આપણે સાબુદાણા પલળે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી નથી એડ કરવાનું. તો સરસ સાબુદાણા છે પલળીને તૈયાર થઈ જશે. અહીંયા આપણે આઠથી નવ નંગ ટમેટાં લઈ લીધા છે, તેને આવી રીતે કટ કરીને મિક્સર જારમાં એડ કરી દઈશું. અહીંયા આપણે બધા જ ટમેટાં છે તેને કટ કરી લીધા છે અને એક લાલ મરચું એડ કરીને આવી રીતની ટમેટાની ગ્રેવી તૈયાર કરી લઈશું. ગ્રેવીને આપણે ગળણીની મદદથી ગાળી લેવાની છે, જેનાથી ટમેટાનો જે ફોતરાનો ભાગ અને બીજનો ભાગ હોય તે નીકળી જાય. જેટલી આપણે બટેટાની ક્વોન્ટિટી રાખી છે એટલી જ સાબુદાણાની ક્વોન્ટિટી રાખવાની છે. જો વધારે તમે બટેટા એડ કરશો તો તમારા કુરકુરે છે એ ચવળ બનશે અને પોચા નહીં બને. એટલે આપણે અડધો કિલો સાબુદાણાની સામે અડધો કિલો જ બટેટા એડ કરવાના છે, વધારે નથી કરવાના. અહીંયા આપણે તપેલામાં અડધ અઢી ગ્લાસ પાણી એડ કર્યું છે, તેમાં આપણે જે પલાળેલા સાબુદાણા છે તે એડ કરી દઈશું. હવે આપણે આમાં ક્રશ કરેલા ત્રણથી ચાર મોટી ચમચી જેટલા મરી પાવડર એડ કરી દઈશું. ત્રણ ચમચી જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમને જેટલું પસંદ હોય એટલું એડ કરી શકો છો. આપણે બટેટામાં પણ મીઠું એડ કર્યું છે એટલે આપણે એ ધ્યાન રાખીને જ મીઠું એડ કરવાનું છે. બધી જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણા સાબુદાણા છે એ સરસ પાણી કલર જેવા થવા લાગ્યા છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. એક લીંબુનો રસ એડ કરવાનો છે. આપણે આમાં એક લીંબુ એડ કર્યું છે. લીંબુનો રસ એડ કરવાથી બહુ જ પોચા ગાંઠિયા બનીને તૈયાર થાય છે, એટલે લીંબુનો રસ એડ કરવાનું નથી ભૂલવાનું. ખાટા મીઠા પણ બહુ સરસ લાગે છે. હવે આપણે આમાં ગ્રેવી એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
આવી રીતે આપણે સાબુદાણા અને ટમેટાને સારા એવા કૂક કરી લેવાના છે. સાબુદાણામાં ટમેટાની ગ્રેવીને સારી એવી કૂક કરી લેવાની છે, જેનાથી ટમેટાં કાચા ના લાગે. અને બટેટાને આપણે આવી રીતે ખમણી લેવાના છે, જેનાથી સાબુદાણામાં તે સારી રીતે મિક્સ થઈ જાય અને કુરકુરે પાડતી વખતે ગાંઠા ના રહે, એટલા માટે આવી રીતે આપણે ખમણી લેવાના છે. અહીંયા આપણા બધા જ બટેટા છે એ ખમણાઈ ગયા છે. હવે આપણે સાબુદાણા અને ટમેટાનું મિશ્રણ છે એમાં એડ કરી દઈશું. મોટા વાસણમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આપણે મિક્સ કરતા રહીશું. અહીંયા આપણું મિશ્રણ છે એ સારું એવું મિક્સ થઈ ગયું છે. આવી રીતની પ્લાસ્ટિક બેગ આવે છે તેમાં આપણે ભરી લઈએ. તમારે આગળ કોઈ પણ પ્લાસ્ટિક બેગ હોય તમે લઈ શકો છો. પ્લાસ્ટિક બેગની જગ્યાએ તમે પાઇપિંગ બેગ પણ લઈ શકો છો. આવી રીતે આપણે ખીચું છે એને ભરી લેવાનું છે. કાતરની મદદથી આવી રીતે કટ કરી લઈશું અને સરસ રીતે ગાંઠિયા છે એ પાડી લેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણા ગાંઠિયા છે બહુ જ સરસ આમ પડવા લાગ્યા છે. આવી રીતે જો તમે થેલીની મદદથી પાડશો તો એકદમ સરસ રીતે પડી જશે અને ઝડપથી પડી જશે. નીચે આપણે પ્લાસ્ટિક બેગનો જ ઉપયોગ કર્યો છે, જેનાથી ગાંઠિયા છે એ જલ્દીથી સુકાઈ જાય. આપણે આને આખી રાત પંખા નીચે રહેવા દઈશું અને સવારે તડકામાં રાખી દઈશું તો બહુ જ સરસ સુકાઈને ગાંઠિયા છે એ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા છે બહુ જ સરસ સુકાઈને તૈયાર થઈ ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો આપણા ગાંઠિયા છે તેનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને સુકાઈને બહુ જ સરસ થઈ ગયા છે. તો હું તમને અહીંયા ગાંઠિયા છે એ તળીને પણ બતાવું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના, નકર બ્લેક થઈ જશે અને ટેસ્ટ પણ સારો નહીં આવે. તો તમે અહીંયા જોઈ શકો છો ગાંઠિયા છે બહુ જ સરસ તળાઈને રેડી થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને એકદમ પોચા રૂ જેવા. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ કોમેન્ટ જરૂરથી કરજો.